પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ પર સત્યની નજીક હોય એવી. મિત્રો, અગાઉ જ્યારે લાઈવ કર્યું હતું એ સમયે તમને કીધું હતું કે ક્રમિક ભરતી થશે અને એ ક્રમિક ભરતીની અંદર સૌથી પહેલાં તો જેટલા લોકો જોડાય એ તમામને ફટાફટ જોડાઈ જાય, જેથી કરીને આપણે જે કહેવાનું છે કે ભાઈ અવાજને બધું કમ્પ્લીટ આવે છે કે નહીં. સરસ, કોઈ જોડાયું છે? પ્લીઝ કોમેન્ટ કરો, જેથી કરીને ખબર પડે કે અવાજ ક્લિયર આવે છે કે નહીં. લાઈવમાં જોડાયા છે જે ભાઈ, એમને કહેવું છે કે હા, સરસ, લાઈક કરી છે. હા, okay okay Parmar Mahesh, okay. Swapnil Joshi, good morning sir, very good morning. Prem Jadav, okay okay, welcome welcome. તો ફટાફટ કહેવાનું છે કે જે અગાઉ લાઈવ કર્યું હતું એ વખતે તમને કીધું હતું કે ક્રમિક ભરતી આવશે અને એની પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે. મેં પહેલાં જ કીધું હતું કે આચાર્યની ભરતી પહેલાં સ્ટાર્ટ થશે અને તમે જોઈ રહ્યા છો કે ગઈકાલે રિસેન્ટલી 4 તારીખથી જ જે આચાર્યની ચોઈસ ફિલિંગ છે, મીન્સ કે શાળા પસંદગી, એ આવી ગઈ છે અને એ શરૂ થઈ ગઈ છે. તો એ લોકો શાળા પસંદગી કરી દે અને એ માટેનું લિસ્ટ પણ આવી ગયું છે. લગભગ 1100 સમથિંગ ઉમેદવારો છે જે પણ એલિજિબલ છે, એ તમામ ઉમેદવારોનું લિસ્ટ પણ આવ્યું છે. એ લિસ્ટ તમારે જોવું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર મારી ઓફિશિયલ ટેલિગ્રામ ચેનલ છે, જેમાં હું પરિપત્રોને બધું ત્વરિત મૂકું છું. એ જોવા માટે તમે એમાં જોઈન થઈ જજો, જેથી કરીને તમને એનું લિસ્ટ પણ જોવા મળશે, કેટલું મેરિટ છે, કયા લોકો છે, કયા જિલ્લાના લોકો છે, નામ સહિત આખું લિસ્ટ આપ્યું છે. એ તમામ આચાર્યશ્રીઓનું લિસ્ટ એ આપેલું છે અને એ લિસ્ટવાળા જે ઉમેદવારો છે એમણે તારીખ 4 તારીખ એટલે કે ગઈકાલથી જ લાઈવ થઈ ગયું છે ચોઈસ ફિલિંગ. એમાં રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં આચાર્યની ભરતી 2024 અંતર્ગત તારીખ 4/12/2024ના રોજ ફાઇનલ મેરિટ લિસ્ટ, એટલે કે ગઈકાલે સાંજે ફાઇનલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ કરેલ છે અને આ ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવિષ્ટ ઉમેદવારોએ તારીખ 4/12/2024થી 9/12/2024 સુધી ઓનલાઈન શાળા પસંદગી કરવાની રહેશે. મિત્રો, હવે બધી જ પ્રક્રિયા ઓનલાઈન થવાની છે, એટલે તમામ લોકોએ સતત જોડાયેલા રહેવું, જેથી કરીને નવી અપડેટ્સ જે પણ હોય તમને આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું અને રિસેન્ટલી તરત જ આપવાનો અમારો પ્રયત્ન હશે. બીજું કે જે લિસ્ટ છે, હવે એક વસ્તુ ચાલુ થઈ ગઈ છે. હવે આના પછી શું? તો જે 12 તારીખ, 9 તારીખ સુધી આ ચોઈસ ફિલિંગ છે. ત્યારબાદ એના પછી જે આપણે જે કીધું હતું એ રીતે આચાર્યનું આવી ગયું છે. હવે એના પછી જે જૂના શિક્ષકોની જે ભરતી એકંદરે કહેવાય બદલી, તો એ આવી જશે અને ત્યાર પછી જે આપણું જીએમએલ, હવે શબ્દ થોડો નવો છે જીએમએલ, પણ આ વખતે એ વપરાશે એવી શક્યતાઓ છે કે જનરલ મેરિટ લિસ્ટ જીએમએલ આવશે 11-12નું જનરલ મેરિટ લિસ્ટ, બરાબર? એટલે એ પણ તમે જોજો. આ વખતે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એવી રીતે નહીં, પહેલાં જનરલ આવશે અને એ જ પ્રોવિઝનલ ગણાશે અને એમાં પછી તમને સુધારાને અવકાશ હશે. તમારું મેરિટ ને સો એન્ડ સો બધું તમે જોઈ શકશો. ત્યારબાદ એના પછી એની સુધારણા આવશે. એ સુધારણા પછી તમે પછી એનું એફએમએલ આવશે, મીન્સ કે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. શબ્દો થોડાક જોજો. એફએમએલ આવશે એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ, અને ત્યારબાદ પછી શાળા પસંદગી આવશે, જેને ચોઇસ ફિલિંગ કહે છે એ લોકો. તેમાં તમે ઓનલાઈન શાળા દેખાશે અને તમે ત્યાં સિલેક્ટ કરી શકશો. આ બધું જ આવશે મિત્રો. હવે ફટાફટ એ લોકોને પૂરું કરવાની ગણતરી છે, એટલે જોઈએ છે હવે કેટલું ફાસ્ટ ચાલે છે. ચાલુ તો કરી દીધું છે, પણ એવી ગુજરાતી કહેવાય છે કે આરંભે સુરા, એવું ન થાય એવી આપણે આશા રાખીએ છીએ. પણ તેમ છતાંય તમને તમામ અપડેટ્સ આપવા માટે આ ચેનલ, જો હજી તમે નવા હો ચેનલ ઉપર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવી અપડેટ્સ મળતી રહે. મિત્રો, તમામ અપડેટ્સ આપવાનું શક્ય હશે એટલી તમને પરફેક્ટ માહિતી આપવાનો અમારી ટીમ વતી એક પ્રયાસ હોય છે. હવે તમે લોકો જે કોમેન્ટ કરીએ છે એના હું તમને જવાબ આપું. જયેશ કુમાર આહી કહે છે ઓકે ક્લિયર. કિંજલ પટેલ કે સર મારે ટાટ એસ ગુજરાતી ઈડબ્લ્યુએસ સે વારો આવશે? ઈડબ્લ્યુએસનો વારો આવશે એમ, પણ કેટલા માર્ક છે, શું છે એ હવે નેક્સ્ટ જ્યારે પણ ભરતી ચાલુ થશે અને જે જીએમએલ આવશે એના પછી એફએમએલ આવશે એના પછી ખબર પડશે. ચેતન મારાધ્ય કહે છે સર ક્રમિક જ થશે ને? હા, ક્રમિક જ જશે. જયેશ કુમાર આહિર કહે છે સર કોર્ટ કેસના ચુકાદા સુધી ભરતી અટકશે કે ચાલુ રહેશે? આજ સુધી અટકી નથી કે ક્યારે અટકવાની નથી. કોઈ ભરતી એવી નથી કે જેમાં કેસ ન થયો હોય, અને દરેક પ્રશ્નો હોય તો એનું સમાધાન હોય, એના સોલ્યુશન્સ હોય. પ્રશ્નોથી ક્યારેય કઈ વસ્તુ અટકતી નથી. 9-10 પીએમએલ ક્યારે આવશે? જ્યારે 11-12ની બધી જ પ્રોસેસ પૂરી થઈ જશે ત્યારે. સુનિલભાઈ દરજી. રાવલ સંજય કહે છે સર વિદ્યાસહાયક ભરતીમાં વયમર્યાદાનો વધારો થશે કે નહીં? એ નીતિ વિષયક બાબત છે, એમાં સરકારની નીતિઓના ધારાધોરણ મુજબ હોય છે, પણ અત્યાર સુધી હાલ કોઈ એવી અપડેટ છે નહીં. હશે તો તમને ચોક્કસથી જણાવીશું. એફએજી સ્પોર્ટ્સ કહે છે 133 મેથ્સ સાયન્સ ઓબીસી ફિમેલમાં ચાન્સ આવશે કે? ચાન્સ આવશે કે? મિત્રો, હવે આપણે કંઈ એવી ભવિષ્યવેત્તા નથી, પરંતુ 133 છે એટલે અને ગણિત વિજ્ઞાન છે, તો ગણિત વિજ્ઞાનમાં કેટલા પાસ આઉટ છે અને સામે કેટલી જગ્યાઓ છે, તેમજ આ વખતે જે એજનો ક્રાઇટેરિયા છે એ મુજબ મેરિટ બનવાનું છે, તો બસ વેટ એન્ડ વોચ જ કરવાનું રહ્યું. સર બદલી કેમ્પના કંઈક ન્યૂઝ આપો ને, ક્યારે આવી શકે છે? કઈ બદલી, કઈ કેડરની અને શાની વાત કરો છો? પૂરો મેસેજ લખો.
માલવીદાસ કહે છે, સર, આશ્રમ શાળા ભરતી થશે પ્રિન્સિપાલની? હવે આશ્રમ શાળાની વાત કરીએ તો આશ્રમ શાળામાં રિસેન્ટલી એક પરિપત્ર થયો છે, એ પણ મારી ચેનલ ઉપર તમે લિસ્ટમાં ટેટ ટાટનું જે આપણું લિસ્ટ બનાવેલું છે એમાં તમે જઈને જોઈ શકશો કે હવે જે આખી કહેવાય કેડર આખી હવે સરકાર પોતાના હસ્તક લેવા જઈ રહી છે. અને એમાં પણ રિસેન્ટલી તમે જોયું કે જ્ઞાન સહાયકની ભરતી એ લોકોએ ચાલુ કરી છે, પ્રાથમિક ગ્રાન્ટેડની વાત કરું છું. એ જ રીતે અનુદાનિત, સોરી, જે આશ્રમ શાળાઓ છે, જે કહેવાય ને કોઈ અલગ વિભાગ દ્વારા હતી, પહેલાં સામાજિક અધિકારના હેઠળ આવતી હતી, પણ હવે એ સરકારે લઈ લીધી છે, તો એ પણ એ રીતે થશે. કીધું છે કે પ્રવાસી શિક્ષકે પિટિશનની માહિતી આપશો? પ્રવાસી શિક્ષકનું તો હવે ફિલ્લું વાળી જ દેશે, કારણ કે જ્ઞાન સહાયક એની જગ્યાએ આવી ગયું છે અને પરિવર્તન એ સંસારનો નિયમ છે. આગળ જોઈએ. સર, સેકન્ડરીની બદલી કેમ્પ? તમામ મિત્રોને કહેવું છે કે ફટાફટ લાઇક કરી દો અને વધુમાં વધુ લોકો સુધી જોડો અને તમારા જે પ્રશ્નો વહીવટી હોય પૂછો, જેથી કરીને તમને અમે જવાબ આપી શકીએ. તમામ મિત્રોને કહેવું છે કે ફટાફટ જે પણ તમારા પ્રશ્ન. ઓકે, આપણી માહિતી એકદમ સત્યની નજીક જ હોય છે, આવી હેલ્પ કરતા રહો, God bless you. Thank you Jayesh Kumar Ahir. તમારા બધાનો પ્રેમ અને પ્યાર રહેશે. તમે જો લાઈવમાં ફટાફટ જોડાશો અને તમે વધુમાં વધુ લોકો સુધી પહોંચાડશો માહિતી, તો આપણે એક પ્રયત્ન છે કે સાચામાં સાચી માહિતી લોકો સુધી પહોંચે, બસ એ જ આ ચેનલની નીવ છે. તો ફરીથી તમામને કહેવું છે કે જે પણ તમારા ડોક્યુમેન્ટ્સ આ તે બધું હોય એ બધું ક્લિયર કરી દેજો, કારણ કે ફટાફટ ઘણું બધું થાય અને પછી તમને કદાચ કોઈ વસ્તુ રહી જાય એવું ન બને, એટલા માટે તમારા જે ડોક્યુમેન્ટ્સ છે આ તે સો એન્ડ સો બધું ક્લિયર કરી દેજો, ઝેરોક્સોને કરાવી દેજો. લગભગ જોવા જઈએ તો જો તમારે પ્રી તૈયારી કરવી હોય તો એના 4 સેટ બનાવી મૂકજો. એક ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં માગશે, એક જિલ્લા લેવલે માગશે અને એક શાળા કક્ષાએ માગશે જો તમે લાગી જાઓ તો, અને પછી એક ડીઓમાં જમા કરાવવાનું હશે. તો આ 4 અને એક તમારી પાસે રાખવાની, એટલે કે કુલ 4થી 5 બંચ તૈયાર રાખજો બધા જ ડોક્યુમેન્ટ્સના, જેથી કરીને તમને તકલીફ ન પડે. રાવલ સંજય કહે છે, વય મર્યાદા અંગેની પિટિશનની માહિતી હોય તો આપશો? વય મર્યાદા બાબતે મેં તમને કીધું એ નીતિ વિષયક બાબત છે, એમાં તમે કેસ કરો તો કદાચ કોર્ટ એવું એમને આદેશ કરે, પણ એ બધું જ નીતિ વિષયક નિર્ણયોમાં આવે છે. એટલે મંત્રીઓ દ્વારા રજૂઆત તમે કરી હોય અને એનું શું થયું છે એની કોઈ માહિતી હજી સુધી નથી. વિક્રમ ઠાકોર કહે છે, માહિતી આપવા બદલ આભાર, thank you. Swapnil Joshi કહે છે, વિદ્યાસહાયકની ભરતીની એપ્રિલ કે જૂનમાં પૂરી થશે કે કેમ? હવે પ્રોસેસ તો એ લોકોએ બહુ ફાસ્ટ કરવાનું એવું કહ્યું છે, જોઈએ છે, wait and watch. Sir, answer આપોને પ્લીઝ, 9-10ના બદલી કેમ્પ ક્યારે આવશે? 9-10ના કયા? સરકારીના, ગ્રાન્ટેડના?
પૂરું પૂછો. મેં તમને અગાઉ પણ કીધું કે જે પણ પૂછવું હોય પર આન્સર અમે આપી શકીએ. 50 લોકો જોડાયા, તમામને સેલ્યુટ છે કે તમે લોકો સાચી માહિતી જોવા માટે આવો છો અને તમારા બધાના પ્રેમ થકી જ અમે લોકો આ બધી જ માહિતીઓ તમારા સુધી પહોંચાડવા માટે પ્રેરિત થઈએ છીએ. તો તમામનો ફરી દિલથી જય યુવા શક્તિ ટીમ પૂરી દિલથી આભાર માને છે. Thank you, thank you so much. અને હવે ધર્મા જોશી કહે છે, જૂના શિક્ષકનું ક્યારે પૂરું થશે? <laughs> જ્યારે આચાર્યનું પૂરું થશે ત્યારે જૂના શિક્ષકનું શરૂ થશે અને તરત જ પૂરું થઈ જશે. ગિરીશવાલા કહે છે, માહિતી આપવા બદલ આભાર. Thank you, thank you. Nishant Gamit કહે છે, સર, ટેટ 1 એસટીમાં વારો આવશે ને? હવે નિશાંતભાઈ, તમારે કેટલા માર્ક છે, કયો વિષય છે, બધું એના ઉપર ડિપેન્ડેડ છે. તો વેટ એન્ડ વોચ. તમામ લોકો જેટલા જોયા છે તમામને કહેવું છે કે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો ગમે તો તમારા મિત્રો સાથે આ માહિતી શેર અવશ્ય કરજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય યુવા શક્તિ. લાઈવ હવે પૂરું કરીએ છીએ.